અમદાવાદના સાબરમતી વિસ્તારમાં પાર્સલ બોમ્બમાં મોટો ખુલાસો થયો છે. મુખ્ય આરોપી રૂપેણ બારોટની પૂછપરછમાં ખુલાસો થયો. રૂપેણ બારોટની પત્ની અને બળદેવની વચ્ચે આડા સંબંધની શંકા હતી. બળદેવ પત્ની અને બાળકને તેનાથી દૂર કરતો હોવાની આરોપીને શંકા હતી. પેટની બીમારી હોવાથી પત્નીનો પરિવાર આરોપીને નિર્બળ હોવાનો અહેસાસ કરાવતો હતો. આરોપી રૂપેણ ઇન્ટરનેટથી બોમ્બ અને હથિયાર બનાવવાનું શીખ્યો હતો. રૂપેણ તેના સસરા સાળા બળદેવની હત્યા કરવા માંગતો હતો. પત્નીને પરિવારથી છૂટી પાડી એકલતાનો અહેસાસ કરાવવા માંગતો હતો આરોપી. આરોપી રોહન છ મહિનાથી રૂપેણ બારોટ સાથે રહેતો હતો. રૂપિયાની લાલચમાં બળદેવને મારવા પાર્સલ લઈને રોહન ઘરે ગયો હતો. બીજા દિવસે સવારે ગૌરવ ગઢવીને પાર્સલ લઈને મોકલ્યો હતો. રોહન દૂર ઊભો રહીને રિમોટથી બ્લાસ્ટ કરવાનો હતો અને એ જ પ્રમાણે તેણે બ્લાસ્ટ પણ કર્યો. રૂપેણ બારોટ અને રોહન ઉર્ફે રોકીની ત્રાગડ વિસ્તારમાંથી ધરપકડ કરવામાં આવી. આરોપીની કારમાંથી બે જીવતા બોમ્બ, હથિયાર, કારતૂસ મળી આવ્યા. મોડી રાત્રે બીડીડીએસ અને એફએસએલની મદદથી બોમ્બ ડિફ્યુઝ કરવામાં આવ્યા છે. ક્રેટા કારના કાચ તોડી આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે જીવના જોખમે બંને આરોપીની ધરપકડ કરી લીધી છે. અન્ય એક આરોપી ગૌરવ ગઢવીની ગઈકાલે જ ધરપકડ કરવામાં આવી ચૂકી છે.
રૂપેન બારોટ અથવા એ નામ લખે છે રૂપેન રાવ, અને બીજું બીજું જે નામ છે એ રોકી ઉર્ફે રોહન રાવળ. એ બંને જે બેયના મુખ્ય આરોપી હતા એને પકડવા માટે જુદી જુદી ટીમો બનાવી અને એ ટીમ બનાવી અને એને પકડવા માટે કાર્યવાહી કરતા ગઈકાલે રાતે એ આપણને બંનેને પકડી લીધેલા છે. જ્યારે એમને પકડવામાં આવ્યા ત્યારે એમની પાસે એક કાર હતી અને કારની અંદર બે જીવતા બોમ્બ તથા એક એમની પાસેથી દેશી તમંચો જે હાથ બનાવટનો જે રીપેને જાતે બનાવેલો હતો. બંને બોમ્બ પણ જાતે બનાવેલા હતા, બોમ્બ બંને લાઈવ હતા અને એ બીડીડીએસ અને એફએસએલની ટીમની મદદથી ત્રણ કલાક જેટલી મહેનત બાદ આ લાઈવ બોમ્બને અમે એને નિષ્ક્રિય કરેલ છે અને બંનેની ધરપકડ કરેલ. ત્રેવીસ માર્ચે એની પત્ની એનું ઘર છોડી અને એના પિયરે રહેવા જતી જતી રહેલી. એ જે એની પત્ની ત્યાં ગયેલી એની પાછળ જે આ જેના ઘરે બોમ્બ ફૂટેલો છે એ બળદેવભાઈ, કે જે પણ એક હાઈકોર્ટની અંદર વકીલોના ક્લાર્ક તરીકે કામ કરી રહ્યા છે, એમને આ એની પત્નીની ઉશ્કેરણી કરવા માટે તથા એનો પુરુષ તરીકે જે શંકાશીલ જે એની માઇન્ડસેટ હતો એને કારણે એણે એવું નક્કી કરેલું કે હું આ બળદેવભાઈને મારીશ, અને એ બળદેવભાઈને મારવા માટે એણે પોતે ઇન્ટરનેટના માધ્યમથી ખૂબ જ સર્ચ કરીને બોમ્બ કેવી રીતના બનાવવો, દેશી બોમ્બ કેવી રીતના બનાવવો, તમંચા કેવી રીતના બનાવવા, એને માટે એણે ખૂબ રિસર્ચ કરેલું હતું ઇન્ટરનેટમાં. અને પછી એણે જાતે જાત બનાવટનો જે બોમ્બ બનાવેલો, પોટની અંદર એ બોમ્બને મૂકી અને પાર્સલ કરી અને એણે પેલા બળદેવભાઈના ઘરે ત્યાં જે ગઢવી છે એને આપવા માટે મોકલેલ અને રોહન છે જેણે એ રિમોટ એના હાથમાં હોય અને એનો બ્લાસ્ટ કરેલ. આ આખી જે ઘટના છે એમાં રિપેનભાઈનું જે માઇન્ડસેટ છે એ ક્યાંક ને ક્યાંક એવું છે કે એનો મેલ ઈગો હર્ટ થયેલો હતો અને એને એવું ક્યાંક ફીલ થયેલું હતું કે આ લોકોએ મારો પારિવારિક જે ઘર છે એમાં ડિસ્ટર્બન્સ પેદા કર્યું. એ દિવસે બનાવ બન્યો એની આગલી રાતે પણ એ પાર્સલ લઈને એ જે બળદેવભાઈ છે એમના ઘરે ગયેલ અને ત્યાં પૂછેલ કે બળદેવભાઈ છે, પરંતુ રાતે બળદેવભાઈ ન હોવાને કારણે એ દિવસે એમણે એક્ઝિક્યુટ કરેલું નહીં. પછી બીજા દિવસે સવારે ફરી વખત એ જ પ્રોસેસ કરેલ અને એમના ઘરે જઈને એવી રીતના વાત કરેલ કે તમારા માટે પાર્સલ છે, પરંતુ બળદેવભાઈએ નકાર્યું કે પાર્સલ હતું નહીં, મેં કોઈ મંગાવેલું નથી, અને એવામાં જ આ બ્લાસ્ટ થયો.